નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપ શાસિત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને અણઘડ વહીવટનું લેબલ એક પછી લાગતું જ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના વિવિધ વિભાગોના કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓનો રોષ વધુ એકવાર ભભૂકી ઉઠ્યો છે. મહાનગરપાલિકામાં ખાલી જગ્યાઓ પૂરાતી નથી અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ પર વધુ પડતું કામનું ભરણ પડી રહ્યું છે, જેને પગલે વડોદરા શહેરનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. કામદાર અગ્રણી અશ્વિન સોલંકીની આગેવાનીમાં શુક્રવારે વડોદરા મહાનગરપાલિકાના સફાઈ, આરોગ્ય, ફાઇલેરિયા, વ્હીકલ પુલ સહિતના વિવિધ વિભાગોના કર્મચારીઓ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. આ કર્મચારીઓની વર્ષોથી કાયમી કરવાની માંગ તંત્રના બહેરા કાનોએ નહીં સંભળાતા શુક્રવારે વધુ એકવાર ભારે સૂત્રોચ્ચાર અને હાથમાં પ્લેકાર્ડ, બેનર્સ તેમજ પોસ્ટકાર્ડ દ્વારા અનોખો વિરોધ કરી પાલિકાના પટાંગણને ગજવી દીધું હતું. વારંવાર રજૂઆતો અને માગણીઓ કરવા છતાં પાલિકા તંત્રે આ રજૂઆતોને ધ્યાન પર નહીં લેતા કર્મચારીઓએ પોતાની વેદના અને વ્યથા પોસ્ટકાર્ડમાં લખી મુખ્યમંત્રી અને વડાપ્રધાન સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. વડોદરા મહાનગરપાલિકાના વિવિધ વિભાગોના કોન્ટ્રાક્ટના કર્મચારીઓને આગેવાનોના કહ્યા મુજબ પાલિકા વર્ષોથી ખાલી જગ્યાઓ ભરતી નથી, જેની સીધી અસર કોન્ટ્રાક્ટના કર્મચારીઓ પર પડે છે. વધારે પડતા કામના ભારણને કારણે વડોદરાનો વિકાસ રૂંધાય છે, ત્યારે કોન્ટ્રાક્ટના કર્મચારીઓને કાયમી કરવાની બુલંદ માંગ સાથે કોન્ટ્રાક્ટના કર્મચારીઓએ મોટી સંખ્યામાં વિરોધ નોંધાવી સંગઠન શક્તિનું પ્રદર્શન કર્યું હતું. બાઇટ હોય તો મૂકવી. Pradeep Soni, Navpravah Gujarat news, Vadodara.
શહેરમાં ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે અન્ય પક્ષ હોય, ત્યારે દરવાજા એમના માટે ખોલી દેવામાં આવે છે, તેમને એસીમાં બેસાડવામાં આવે છે, પરંતુ જ્યારે માંગણીને લઈને નાનો વર્ગ આવતો હોય છે તેના માટે તાળા મારી દેવામાં આવે છે. શું કહેશો?
100%ની વાત છે. આજે આ કર્મચારીઓના પ્રશ્નોનો વિષય છે ત્યારે આવ્યા છે ત્યારે નથી, એ ગંભીર બાબત છે. અવારનવાર એમને અહીંયા બેસાડે છે શાના માટે? વડોદરા મહાનગરપાલિકાના લોકોના વેરાનો વહીવટ કરવા માટે બેસાડેલા છે, નહીં કે અહીંયા જોહુકમી કરવા માટે. અહીંયા એમને 4 થી 6 અહીંયા લોકોનો જે કંઈ પણ વિષય હોય એ સાંભળી અને નિકાલ કરવા માટે એમને બેસવાની અહીંયા આગળ એમની જરૂરિયાત છે, પણ એ નથી. એ ગંભીર બાબત છે. પણ એ એવું કહેવાય કે આપણા વડોદરા શહેરની કમનસીબી કહેવાય કે આવું કોઈ એમને ટકોર કરી અને કહેનાર કોઈ નેતા કે કોઈ નાગરિક એવા નથી. એનું આ પરિણામ છે કે મન ફાવે એ રીતે એમની મનમાની ચલાવે છે.
આજે તમે શું કરશો નહીં મળે તો?
અમારી વાત એટલી છે, અમારે કોઈ કશું કરવાનું નથી. અમારી માંગણી મૂકી દેવાની, અમને જે કરવું એ કરે. આગામી અમારા કાર્યક્રમો ચાલુ જ છે.
આજે પણ કમિશનર સાહેબ હોય નહીં, અમારી જે પણ માંગણી છે એ અમે આજે આ દરવાજે આપીને જઈએ છીએ. અમે આશા રાખીએ કે અહીંયાના જે પણ કર્મચારીઓ ફાટે જે પણ કર્મચારીઓ છે, અમારી આ જે માંગણી છે અને અમારી જે વાત છે એ કમિશનર સાહેબ સુધી પહોંચાડે, એ વાત સાથે અમે અમારું આવેદનપત્ર અહીંયા આપી દીધું છે.
ઘણી વાર અશ્વિનભાઈ આવો છો, કમિશનર મળતા નથી, શું કહેશો?
હવે એ અધિકારી છે, આ આપણા વડોદરા શહેરના નાગરિકોની મોટામાં મોટી કહેવાય ને કે કમનસીબી છે કે આવા અધિકારીઓને આપણે સહન કરીએ છીએ. આ મોટામાં મોટી આપણા વડોદરા નાગરિકોની કહેવાય ને કે આપણી કમનસીબી છે.
અને ખાસ કરીને ગરીબ જનતા માટે આ શાસન કરી રહ્યા ગરીબ જનતા જોડે શું કરશો, શું કહેશો તમે?
અમે અમારા હક માટે લડવાની અમારી તૈયારી છે. એમને જે કરવું હોય એ કરે, અમે અમારો હક લઈને રહીશું, એ અમે નિયમ કરી લીધું છે.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ આ બાજુ બેકલાઇટ આવે છે યાર.
આજે પણ કમિશનર શ્રી કે એમના કોઈ પણ લાગતા વળગતા આજે આવેદન પત્ર અહીંયા સ્વીકારવા માટે નથી. એટલે અમારી જે કંઈ પણ લાગણી છે, આગામી 7 દિવસમાં જો આ કર્મચારીઓ માટે જો કોઈ ફેસલો કરવામાં નહીં આવ્યો તો હવે આગામી 7 દિવસની અંદર હડતાલ પડશે. એની તમામ જવાબદારી વડોદરા મહાનગરપાલિકાના કમિશનરશ્રીની રહેશે.
કેમ ભેગા થયા છો આજે?
અમે વડોદરા મહાનગરપાલિકાના નાગરિકોની કોઈ હેરાનગતિ કરવા નથી માંગતા. અમે પણ વડોદરા મહાનગરપાલિકાના જ નાગરિક છે, પણ આ સત્તાવાળા એવું ચાહે છે કે આવું થાય, પણ અમે એવું કરવા માંગતા નથી.
કેટલા વર્ષોથી કામ કરી રહ્યા છે?
આ તમામ કર્મચારીઓ છેલ્લા 12-14 વર્ષથી આ વડોદરા મહાનગરપાલિકાના કામ કરી રહ્યા છે.
કઈ કઈ વિભાગમાં કરી રહ્યા છે?
કોઈ ડિપાર્ટમેન્ટ બાકી નથી. તમે સ્ટ્રીટ લાઇટ લો, પાણી પુરવઠા લો, સુએજ ડિપાર્ટમેન્ટ લો, ગાર્ડન શાખા લો, તમે કોઈ જગ્યા એવી નથી. વડોદરા મહાનગર આરોગ્ય શાખા જે મહત્વની શાખા છે, આખું આરોગ્ય શાખા આખું કોન્ટ્રાક્ટ પર આપ્યું. તમે વડોદરા મહાનગરપાલિકાને કેવી રીતે નંબર 1 લઈ જવા માંગો છો? તમે વડોદરા મહાનગરપાલિકાને કેવી રીતે સ્માર્ટ સિટીમાં લઈ જવા માંગો છો? સ્વચ્છતા સર્વેક્ષણમાં કેવી રીતે તમે નંબર 1માં લઈ જવા માંગો છો?
કેટલા કર્મચારીઓ છે અંદાજે?
વડોદરા મહાનગરપાલિકામાં ઓછામાં ઓછા કોન્ટ્રાક્ટના લગભગ 8,000 કર્મચારીઓ હશે, જે છેલ્લા 12-14 વર્ષથી એમની જિંદગીના કહેવાય ને અગત્યના 14 વર્ષ, 12-14 વર્ષ આ વડોદરા મહાનગરપાલિકાને પબ્લિકની સેવામાં આપ્યા છે. એમની સાથે ન્યાય થવો જોઈએ, એમની ભરતી થવી જોઈએ. અમારી વાત એ છે.
ગયા વખતે પણ મ્યુનિસિપલ કમિશનર જોડે તમારી બોલાબોલી થયેલી, તમારો અવાજ દબાવવાની કોશિશ થઈ રહ્યો છે?
મારી એક જ વાત છે, જ્યાં પણ કોઈ ગરીબ કામદારનું શોષણ થતું હશે ત્યાં અશ્વિન સોલંકી બોલશે, બોલશે, બોલશે ને બોલશે જ. એને કોઈ દબાઈ નહીં શકે.
રજૂઆત કરી શકે છે. દિલીપ રાણા છે તે અહીંયા પહોંચ્યા છે અને કામદાર નેતાઓ છે તે પોતાની રજૂઆત
વારંવાર રજૂઆત કરી છે આપણી.
કે તેઓ અહીંયા આવેદન પત્ર પણ સ્વીકાર્યું છે અને કામદાર નેતાની જે રજૂઆત છે.
કાયમી કર્યા છે, બરાબર છે.
100% સાહેબ તમે કરાવી.
અને એ રીતે જે નિયમ પ્રમાણે હશે અમે બધું કરી આપશું, પણ સરકારના નિયમ પ્રમાણે અમે કરી આપશું, એનાથી વધારે અમે નહીં કરી આપીએ. બાકી આપનું આવેદન મેં સ્વીકારી લીધું છે અને નિયમ પ્રમાણે જે કાર્યવાહી છે હું કરીશ.
તમે તમારી જગ્યાએ બરાબર છો.
આપ સર, આપ સામે ચાલીને ગયા છો, રજૂઆત સાંભળી છે, શું કેવું છે ને આપે શું કહ્યું?
એસસી એસટી જે યુનિયન છે એના પ્રમુખ અશ્વિનભાઈ જે સોલંકી છે એ પહેલા પણ આવા મોરચા લઈને આવેલા છે. આજે પણ લગભગ 1000 જણા મોરચા સાથે આવ્યા છે. મેં સામે ચાલીને એમનું આવેદન સ્વીકાર્યું છે નિયમ મુજબ જે સરકારના નીતિ નિયમ મુજબ જે પણ હોય અમે ટાઈમ બાઉન્ડ મેનરમાં કરશું, પહેલી વાત. બીજી વાત, એવું નથી કે કંઈ એમના આવેદન આવે તો જ અમે કરીએ છીએ. અમે ભૂતકાળમાં પણ 1000થી વધારે લોકોને રોજમદારી અને કાયમી કર્યા છે. વધારામાં એમની એમ માંગણી છે કે સિટી એન્જિનિયર નથી, સિટી એન્જિનિયરની જગ્યા આંતરિક પસંદગી અથવા તો ડાયરેક્ટ પસંદગીથી ભરવાની પ્રક્રિયા ચાલુ છે. 551 જુનિયર ક્લાર્કોની ભરતી કોઈની રજૂઆત વગર આ કોર્પોરેશને ભરેલી છે. જોડે જોડે બીજી કોર્પોરેશનની સાપેક્ષમાં સફાઈ કર્મચારી જો ઓછા હશે તો પણ એ 15 દિવસની અંદર ભરવામાં આવશે, અમે ભરી જ રહ્યા છીએ. જોડે જોડે હમણાં હેલ્થના જેટલી કેડરની જગ્યા બાકી હતી લગભગ 150 જેટલા લોકો અમે ભર્યા છે. વોર્ડ ઓફિસર, રેવન્યુ ઓફિસરની જગ્યા ખાલી હતી, આંતરિક પસંદગી ડાયરેક્ટ ભરતીથી અમે ભર્યા છે. અત્યારે એન્જિનિયરો AA D એમની એક્ઝામ 5 અને 6 ઓક્ટોબરના રોજ લેવાની છે. આ ઉપરાંત પણ જેટલી કેડરો ખાલી છે બધાની એક્ઝામ જે પડતર હતી એ બધી એક્ઝામો લેવાની કાર્યવાહી ગતિમાં છે. જે કામ નિયમ મુજબ હશે એ કરવામાં આવશે. જે કોન્ટ્રાક્ચ્યુઅલનું આ લોકો કોન્ટ્રાક્ચ્યુઅલ જે સ્ટાફ છે અથવા આઉટસોર્સિંગ વાળા છે એ જે સરકારના જીએડીના જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના નોર્મ્સ છે એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ નિયમ મુજબની કાર્યવાહી હોય એ કરવામાં આવશે. આજે નહીં, પહેલાં પણ કીધેલું છે અને આજે મેં સામે ચાલીને આવેદન સ્વીકાર્યું છે. એમની એ જ વાત છે કે આ બધાને જે કોન્ટ્રાક્ચ્યુઅલ છે, જે આઉટસોર્સિંગ છે એ બધાને સરકારી નોકરીમાં લો, પણ જીએડીના નિયમ હશે એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
સાહેબ, જે રીતે આ લોકો કહી રહ્યા છે કે ઘટ છે, એ પ્રમાણે ઘટ છે ખરી?
ઘટ છે અને ઘટ છે એટલે જ આ બધી ભરતીઓ છે. અમે એન્જિનિયરની ભરતી હમણાં 5 અને 6 ઓક્ટોબરે કરવાના છીએ. ફાયરની વિવિધ ભરતીઓની જાહેરાત આવેલી છે. સફાઈ કર્મચારી ઓછા હશે તો મેં હમણાં જ કીધું છે આ બધા મિત્રોને કે અમે ભરશું. એટલે જ્યાં પણ ઘટ છે ત્યાં તબક્કાવાર અમે ભરશું. આજે અમે ચાલુ કરીએ તો એ ભરતા ભરતા કદાચ 5 મહિના પણ થાય છે, એની પ્રોસેસ છે. એટલે ઝડપમાં ઝડપમાં અમે ભરી રહ્યા છીએ. અત્યાર સુધી લગભગ 900 જેટલા ગ્રુપ 3થી માંડીને ગ્રુપ 2 એ બધા લોકો અમે ભર્યા છે. આંતરિક પસંદગી લઈને અમે જે અથવા પ્રમોશન જે આપીએ છીએ એ પણ અમે કર્યા છે. કોર્પોરેશનના છેલ્લા 5 વર્ષના રેકોર્ડમાં આ વર્ષે જેટલી ભરતી થઈ છે, જેટલા લોકોને લાભ મળ્યો છે, ક્યારે નથી મળ્યો. અમે એમની જે માંગણી નિયમ મુજબની છે એ કરી આપશું, નિયમ વિરુદ્ધની માંગણી જરા પણ નહીં કરી આપીએ.
બિલકુલ સ્પષ્ટ.
મેં કીધું હું નિયમ મુજબ કરી આપીશ, કામ કરવું ના કરવું એમના હાથમાં છે.
બિલકુલ મ્યુનિસિપલ કમિશનર દિલીપ
પબ્લિક હેરાન થશે, પબ્લિક માટે.